આ ઝાડવું છે શેનું અને શું આનું નામ છે, શું આને તો કોઈ દી ફળ નતા આયા, પણ ઊણ ફળ આયા છે જો આવા બોરા જેવા. તો આ ફળ બોરા જેવા ફળ આયા છે અને આ એના પાંદડા છે. તો તમે બતાવજો કમેન્ટમાં કે આ કયું ઝાડ કહેવાય. અમને પણ નથી ખબર, અમારી વાડીએ છે. પણ હવે તો મેં તો આજ જ ફળ એ આજ ભાડ્યા છે, તો મને એમ થયું કે લાવો બતાવી દઉં અને વીડિયો બનાવું. તો એને હું પપ્પા જો આમાં આખા પાણી વારે છે, સાહિલના પપ્પા. તો મને આ ફળ ખાવું ખાવું થયું છે, પણ હું પણ એમને પૂછીને પછી ખાઈશ. જો આ ફળ છે, આ બોરા જેવા આવા ફળ થાય છે. તો મને એમ થાય કે આ ફળ ખાવું કે ન ખાવું, તો હું તમને બતાવું આ ફળ. આપણને તો જોવામાં એમ જ થાય કે બોરા જ છે, પણ આ બોરા નથી, બોરા નથી. અને તમે કહેજો અને બતાવી દો આના ફળ ખવાય કે ન ખવાય.